રાધે રાધે, કેમ છો ભાઈબંધ? કેમ મજામાં? Good morning. તો આજે આપણે vlog કરી દીધો છે ચાલુ અને આપણે જવાનું છે કોલેજે. રેગ્યુલર જ હોય કોલેજે. તો આપણે બેગ લઈ લીધું છે, જો બેગ લઈ લીધું છે. આપણે જઈએ છીએ કોલેજે. આપણે જઈએ છીએ કોલેજે અને હવે આપણે ચશ્મા જ નથી લેવા, ચશ્મા પહેરતા નથી ને ફોટા લેવા. તો હાલો આપણે જઈએ કોલેજે અને આશીષને કરી દીધી ફોન, તો જાય કોલેજે. આપણે થઈ જશે નોર્મલ કપડામાં ચાલ, બરોબર છે. તો કેમ છે બધામાં? રાધે રાધે, ગુડ મોર્નિંગ. આપણે કોલેજ માટે રવાના જવા માટે તૈયાર થઈ જશે, કોલેજ તૈયાર જવા માટે તૈયાર થઈ જશે ને આપણે થઈ ગયા, માથું બાથું ઓળી લીધું, બેગ તૈયાર કરી લીધું. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? રાધે રાધે, ગુડ મોર્નિંગ. તો આપણે થઈ ગયા કોલેજ માટે તૈયાર. આપણે અત્યારે ખુરશી માટે બેઠા છે, કારણ કે હું ટેબલ માટે કાંઈ કામ હતું ને, લખવાનું હતું ને, તે લખતો હતો. તો આપણે થઈ ગયા બેગ લઈને ચાર. હવે આશીષનો ફોન આવે એટલે જઈએ આપણે કોલેજે. તો હાલ આપણે કોલેજે જઈએ. દાઢી બાઢી બધું વધારી દીધું છે, હવે કપાવવાની છે દાઢી, કેમ કે કોમેન્ટ દાઢી નહીં આવે છે, કમેન્ટો કે દાઢી કરાવો. તો હાલો આપણે જઈએ છીએ. માથું બાથું રેડી છે ને આમ? ચાલીસ.
આપણે અહીં નીકળ્યા ખબર?
પહોંચી જશે અત્યારે કોલેજની નજીકના રસ્તે. આ રસ્તો સાંજે જવાનું છે. અમે જઈએ છીએ આમેના ખાસામાંથી આપણે ફરી જવાનું છે કોલેજના રસ્તે. તો હાલો આપણે કોલેજની અંદર રસ્તો. અમારે રજા પડી છે કોલેજમાંથી ને હવે અમે જઈએ છીએ કોલેજ ઘરે, કોલેજથી ઘરે. અમે ટાવર રોડે આવી જશે. cycle રિપેર કરવા લેતી જવાની છે. કાલે આપણે cycle દીધી છે ને, cycle લેતી જવાની છે. હવે અમે જઈએ છીએ ઘેર. અમે તો અડધે સુધી ગાડીમાં અને અડધેથી ચાલીને જઈએ છીએ. ચાલો હવે જઈએ cycle લેવા. થઈ ગઈ છે સરખી. આ સ્ટેરિંગ થઈ ગયું છે સીધું. આપણે અહીંયા તો બોલ આ નવો નાખી દીધો. આ બોલ. cycle હવે ફર્સ્ટ ઓઇલ બોઇલિંગ કરી નાખ્યું છે સાયકલમાં. અને હવે આપણે જઈએ સીધા ઘેરે. cycle લઈ લીધી. આ કામ હતું. બ્રેક હવે નવી બ્રેક નખાવ છે ત્યારે પહોંચી જશે ઘેરે. cycle આશીષ ઘેરે લઈ ગયો છે. આપણે હવે પહોંચી જાય ઘેરે, તો આપણે કરી લઈ ફરાળ કેળું છે એને જાણે છે, તો આપણે એ કરી લઈએ, કેવો ખાઈ લઈએ, ફ્રેશ થઈ જાય, મોટું થાય, પછી ખાઈ લઈએ, પછી જાય cricket માં. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye. Cricket અત્યારે આમ જોવો બધા પ્લેયરો. ના જો મારા પ્લેયર એક તો રમે છે cricket. તમારા બહાર વર્લ્ડ વોલ બહાર જો એટલે આવું છે. જો બધા નવું બેટે લેવા જ ફર્સ્ટ ક્લાસ. તો હાલ આપણે પાછું ફિલ્ડિંગમાં ભરવાનું ચાલુ કરી દઈએ ફિલ્ડિંગ. તો હાલો આપણે ફિલ્ડિંગ ભરી ગઈ, ફિલ્ડિંગ જ ભરવાના આવે આપણે કાયમ. આવી ગઈ છે ને, આ બધા રમે છે જી. આપણે 22 રન કર્યા, 26 રન, બરાબર છે. કરજો જો જોવો તો કેમેરામેન હવે બોલિંગ કરે છે.
તો આપણે cricket રમીને આવી ગયા છીએ ઘેરે ને આપણે આજ નવું બેટે લેવા, એટલે નવું બેટનો vlog હું ભૂલી ગયો હાવ, આમ મગજ નથી થઈ ગયો, કેમ કે નવું બેટનો ઉત્સાહ હતો ને એટલો તો ભૂલી ગયો છું. તો આપણે cricket રમીને આપણે આજ બહુ રમ્યા, આપણે આજ બહુ વધારે રમ્યા, કેમ કે આપણે લગભગ 50 બોલ રમ્યા છે, એમાંથી 22 રન કર્યા હતા, સોરી, 28 રન કર્યા હતા. ને એમાંથી એક ફોર ન ગણાવી, કેમ કે હતી પણ લિટરલી હું ત્યાં ન ગણાવી તો એ ન જ ગણાવી. તો આપણે નવું બેટ લઈએ 1500 ટેનિસનું. ને તો આજનો vlog આવે અહીંયા. જો તમને vlogમાં મજા આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ધીમે ધીમે ન મજા આવતી, અત્યારે vlogમાં ન મજા આવતી તો ભવિષ્યમાં મજા આવશે, એની જવાબદારી હું લઉં છું. તો સબસ્ક્રાઈબ કરી રાખજો તારે. Bye bye, good night.